જય કામનાથ, ભૂખે કો અન્ન, પ્યાસે કો પાણી, જય બોલો બાબા અરફાની. દર વર્ષની જેમ આ વર્ષ પણ અમે અમરનાથની અંદર ચાલતો ગુજરાતી ભંડારો, તેની અંદર આ વર્ષે પણ અમે માંગરોળથી નવ સભ્યો જઈએ છીએ. છેલ્લા સિત્તાવીસ વર્ષથી શ્રી પ્રભુ પ્રસાદ પરિવાર સેવા ટ્રસ્ટ અમદાવાદ દ્વારા ત્યાં ગુજરાતી ભંડારો ચાલે છે. તેમાં અમે દર વર્ષે માંગરોળ, આ વખતે અમે ટ્રસ્ટ બનાવ્યું છે. અમારું માંગરોળનું પણ ટ્રસ્ટ બની ગયું છે. અમે નામ આપ્યું છે મહાદેવ અન્નપૂર્ણા પ્રભુ પ્રસાદ પરિવાર સેવા ટ્રસ્ટ. અમે આ વખતે પણ સો ડબ્બા તેલ, સો કટા ઘઉં, સો કિલો ખાટલી, સો કિલો ભાખરી અને સાઠ કિલો ચા માંગરોળ ટ્રસ્ટ તરફથી આટલું ત્યાં ડોનેટ કરી અને પંદર દિવસ ત્યાં અમે સેવા આપવા દરેક મિત્રો જઈ રહ્યા છે. બોલો નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.